ફાઇનલી અમારા બંનેને મળ્યા ના છ વર્ષ પૂરા થયા છે.
મળ્યા ના થઈ ગયા છે. Happy anniversary Guys.
anniversary.
અને એને હું છ વર્ષથી જેલું છું.
હું નહીં હું નહીં ચાલતો તને. અહીંયા તને કપ મચ્છર મળી ગયા. ઓય,
બાપુ સાડા અગિયાર પહોંચે છે ને, એને કે અહીંથી લઈને જાય.
પતા નહીં ક્यों नहीं बताया?
તું યાર શાંતિ રાખ ને કિશન.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવારમાં ઓ જોઈ ભાઈ, તડકામાં આવીને ઊભી રહી, સારી દેખાય.
લુચ્ચો તડકો, લુચ્ચો તડકો અને લુચ્ચો વરસાદ, લુચ્ચો તડકો અને લુચ્ચો વરસાદ.
કેવો કેવું જો જતો રહ્યો. તું લુચ્ચો બોલી એમાં જતો રહ્યો.
તે છે જ લુચ્ચો.
નથી એ લુચ્ચો બિચારો.
સવારમાં આપણે ચા પીતા હતા નવ વાગે, ત્યારે શું હતું?
તડકો,
બે સેકન્ડ પાંચ મિનિટમાં શું થઈ ગયું?
વરસાદ,
પછી પાછો તું નાવા ગયો ત્યારે શું થઈ ગયું?
વરસાદ. એ ગાડી ધોઈ, એ ગાડી ધોઈ હોય એવું લાગે છે.
ના વરસાદ.
सब लोग पूछ रहे हैं कि वरना कहाँ है, वरना यहाँ है भाई।
यार रही भाई, आप बेचने का इंतजार कर रहे हो, हमको पता है, लेकिन हम बेचेंगे नहीं।
ये यहीं पे रहेगी, इसी से है सब कुछ। ये निकलेगी सीधी दिवाली पे और ऐसे ही बाहर इससे पहले।
दिवाली पे नहीं, उससे पहले ये तो निकलेगी।
ચલો ગાઈઝ, કાલ તો વ્લોગ બહુ નાનો હતો. કાલ ઉન્નતિ પટેલને માર પડ્યો. ગાઈઝ, તમને ખબર છે આ ગાઈઝને માર પડ્યો કાલે?
રામે હેરાન કર્યો મને, હેરાન કર્યો મને, એવું થઈ ગયું મારે.
કેવી હેરાન કરી તને અમે? હેરાન કર્યો, તું થવા જેવો જ છું હેરાન.
છાનમનો જતો રે, છાનમની જતી રે.
માર ખાઓ,
મારી પત્ની છો તું, ખબર છે?
ચલ નીકળ બાડી. સો કાલે ઉન્નતિને હેરાન કરવામાં મને એ વાગ્યું છે. કાલે ક્રિકેટ રમ્યા એમાં છે ને, જો એ અરે હા, એક મિનિટે તો કહીએ ગાઈઝ ને ઉભી રે.
આજે આપણે
આ જો ગાઈઝ, કાલે આ ક્રિકેટ રમતા હતા ને અમે ઘરમાં, એના લીધે આવું થયું છે.
પાછો અંદર હું નહીં આવું બહાર.
અને હા, મેઇન વાત તો તડકામાં આવીને કહું, હું સારો છું દેખો. તો ગાઈઝ ફાઇનલી અમારા બંનેને મળ્યા ના છ વર્ષ પૂરા થયા છે.
મળ્યા ના વર્ષ થઈ ગયા છે. Happy anniversary Guys.
anniversary. છ વર્ષ. આ બાડી મને છ વર્ષ પહેલા મળી હતી.
અને એને હું છ વર્ષથી જેલું છું ગાઈઝ.
હું નહીં ચાલતો તને, હું નહીં હું નહીં ચાલતો તને.
તો ના
દર વખતે દર વખતે ઉન્નતિને થાપટ પડી જ જાય છે ગાઈઝ. ચલો let's go. પહેલા જવામાં આવશે નિકોલ. નિકોલમાં ન્યૂ સ્ટોક આવ્યો છે, બરાબર એ બરાબર છે, બધું બતાવું તમને. શૂટ કરવાનું છે થોડું ઘણું એનું, પછી જોઈએ. Let's go. So guys, रात के बजे है ग्यारह और ग्यारह और good sign, good universe sal time and all. અને હું અત્યારે જઈ રહ્યો છું બોપલથી નિકોલ. ઓકે, આજે ઓલ ડે આજકાલ હું થોડોક શોરૂમની અંદર બિઝી છું અને બોપલ જઉં છું ને આ તે, એટલા માટે વ્લોગ બનતો નથી મારો, no doubt. But dearest dearest guys is tension ના લો, સારા સારા વ્લોગ આવવાના છે, બરાબર છે ને? એમ કરતાંય અમે તમને ગમે એ કરીને તો એન્ટરટેનમેન્ટ કરાવી દઈએ છીએ, કેમ કે અમારા કંઈક ને કંઈક એવું બધું બની જ જાય છે કે તમારું એન્ટરટેનમેન્ટ થઈ જાય, બરાબર છે. સો આજે શૂટ કરવાનો એક પ્લાન હતો, બટ હવે જોઈએ છીએ, કેમ કે શું કહેવાય, મારા એક ફ્રેન્ડ છે, મતલબ કસ્ટમર છે અમારા, જેમને પ્રી વેડિંગના ક્લોથ્સ લેવાના છે, એટલે એ લોકો નિકોલ આવે છે અને બોપલ આવ્યા હતા. બોપલથી જોતું તો લઈને પાછા નિકોલ જાય છે, એટલે હું નિકોલ જાઉં છું. જો કે વાગી ગયા છે અગિયાર ને અગિયાર, you know ग्यारह बज गए हैं, लेकिन खाना अभी बाकी है, घर जाना अभी बाकी है, सब कुछ अभी बाकी है. So let's go. સૌથી પહેલાં તો જઈશું નિકોલ અને પછી જોઈએ છીએ શું કરીએ છીએ, બરાબર છે. જમવાનું મે બી આજે બહાર થશે, કેમ કે ઉન્નતિ હજુ શોરૂમે જ છે. ઉન્નતિ એ આજકાલ શોરૂમે બેસે છે, એટલે એ એક સારી વસ્તુ છે, બરાબર. સો let's go, देखते हैं क्या करते हैं. आज के दिन का व्लॉग छोटा है, गालियां मत देना मेरे भाई, गाली मत देना. અહીંયા તને કપ મચ્છર મળી ગયા.
હતી છે.
અમારા કસ્ટમર નથી એટલે મચ્છર મારી અમે બેઠા કસ્ટમર નથી એટલે મચ્છર મારી.
હે, એવું નથી?
ત્રણ દિવસથી
ઓ ઉન્નતિ પટેલ,
હા,
ત્રણ દિવસથી અમે તમારા તોલે નથી આવતા એટલે મચ્છર મારી.
ના ના, અમારા તો એવું કઈ નથી.
તમે
તમારી સ્ટોરી જોઈને અમારું દિલ ભરે કે અમે નિચારીએ છીએ.
અમે આવી સ્ટોરી મૂકીએ એમ.
હા, તમારી સ્ટોરી કિશનભાઈ જે સ્ટોરી મૂકે એટલે ગયું એમ.
શું હતું તમારા કામમાં? અબ ચિલ્લા ઓર ચિલ્લાઓ
તું તું કસ્ટમર ત્યાંથી આ લઈને આવ્યો તો અમે પાસે ટાઈમ નતો.
ઓર ચિલ્લાઓ.
અમે નવરા નથી બેસી રહેતા આખો દિવસ.
પેમેન્ટ તમને મળી ગયું ને ત્યાંથી અહીંયા ટાઈમ ટુ ટાઈમ?
અમે આખો દિવસ કુરિયર કર દે, કુરિયર ચાર્જ મંગાવી લે ફિફ્ટી રૂપીસ
હે, સવારમાં મારે પીસ
નહીં,
એક્સ્ટ્રા.
જોઈએ ત્યાં,
બાપુ જવાના. બાપુ સાડા અગિયારે પહોંચે છે ને સવારમાં, તો દસ વાગે આપણી દુકાન ખુલી જાય દિવસ.
સવારે પીસ જોઈએ મારો ત્યાં. ઓય
બાપુ સાડા અગિયાર પહોંચે છે ને, કે ત્યાંથી લઈને જાય.
<laughs> બુંડી બુંડી પડી.
ગાડી મૂક દો, મારી ગાડી છે ને થાર, એમાં મૂક દો. મારા ડ્રાઈવર રોજ સવાર દુકાન જાય છે મારા થાર લઈને.
હાય ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ બહારથી. પ્રી વેડિંગનું કલેક્શન જોયું હતું, ખાલી સાંભળ્યું હતું કે કિશનભાઈના શોપ પર બહુ જ બેસ્ટ મળે છે, બટ આજે રૂબરૂ આવ્યા. પ્લસ અમારું પ્રી વેડિંગ છે જયપુરમાં વન મંથ પછી, તો કપડાં અમે ઓનલાઈન જોયા હતા જે પ્રી વેડિંગ માટે. બટ અમુક શોપમાં કેવું છે કે પ્રી વેડિંગ માટે કપડાં લેવા માટે ઘડીએ પડીએ બધી જગ્યાએ ફરવું પડે છે, બટ ખાલી એક જ જગ્યાએ અમે બધી જગ્યાએ સવારના મોર્નિંગમાં ફર્યા, બટ બધી જગ્યાએ કલેક્શન્સ જોવે એવા મળે ના અને ઓછા કપડાં પ્લસ પ્રાઇસ પ્રાઇસ વધારે રહી. બટ જી ટુ બીમાં આવ્યા એના પછી કિશનભાઈએ પર્સનલી જે પ્રી વેડિંગનું ખાલી કીધું હતું એ પ્રમાણે એમને એમના રીતે જે બી શોપ પર સારા સારા કપડાં પ્રી વેડિંગમાં પ્લસ લોકેશન પ્રમાણે જે બી સારા લાગતા હતા એમના રીતે અમને સ્પેશિયલી કાઢી આપ્યા. એ જ વસ્તુ બહુ જ બેસ્ટ ગમી કે મતલબ જે સર્વિસિંગ છે, પ્લસ અમારા માટે અમે ઓલરેડી બહારથી આવ્યા હતા ને લેટ થઈ ગયા હતા, તો એમને જે શોપ છે સાડા દસે બંધ કરે છે, એને એના બદલે અત્યારે સાડા બાર એક વાગી ચૂક્યો છે. એ સાઈડમાં ઘડિયાળ લઈ તો અમે તમને બતાવવા કે એક વાગી વાગે છે તો બી અત્યારે શોપ ચાલુ ચાલુ રાખી છે.
Okay, thank you thank you. બાકી મજા આવી ને?
બહુ એક નંબર.
या thank you. तो गाइस रात के बज गए हैं कितने, डेढ़, और अभी हम जा रहे हैं खाना खाने।
રોટલી લઈ લે બકા, રોટલી બનાવી શું કરવાની
चलो मित्र, हम जाएंगे कहाँ पता नहीं, क्यों नहीं बताए?
પતા નહીં. અભી કોણ ખાના દેગા આપણે કો?
अरे खाना नहीं क्यों मिले साले, होटल खुलवा दूं मैं, तुम्हें नहीं ओळखती।
કોણ તમે?
આ બાજુ તો,
ઉભો એક મિનિટ, એક મિનિટ હટી જા. અત્યારમાં અકળાવતો નહીં, માથું ચડી ગયું. બે ચાર વાર બોલી હું, માથું દુખી ગયું.
આ બાજુ તો
કિશન, માથું દુખી ગયું છે, રેવા દે પ્લીઝ. બહુ હેડેક થાય છે મને.
એમ થાય છે તને? કાઠું કોમ છે તો તો પછી તારું. चलो let's go भाई, खाना खाने पड़ेगा। सब आजू बाजू में बंद हो गए और तब हम जा रहे हैं अभी।
કબ બંધ હો ગયા બધું બતા લાઈનમાં.
सब सब बंद हो गया गाइस, सब सब देखो, जब सब बंद होता है तब अपन चालू होता है। भाई का भाई भाई का काम ही ऐसा है guys. Let us go guys. Aruna ji Patel beer गया है गाइस यहाँ पे। ओ गाइस, अब જુઓ તો ગાઈસ, સરસ ગાઈસ, બાડી ગાઈસ. સો એ ધીમું તો શાંતિ તો રાખ પણ, એ એ બાડી શાંતિ તો રાખ.
કા બંધ કરી દીધું એટલી વારમાં?
બૂમો કરતી આખા ગામની ખોટી ખોટી. હે બૂમો
નીચેનું બંધ નહીં કરવાનું, એ કોઈ વાતે ખુલતું નથી.
બૂમો કેમ કરું છું
એક મિનિટ ખમ, એક મિનિટ ખમ, વાળ ખેંચે ને તો માથું દુખે. શાંતિ રાખ ને.
હું? તું કે
અને જાળીમાં શું કરું?
હે હું
એક દેડકો છે તાર પગ પાસે, શું છે? દેખાતું નહીં મને. એ શું છે? હું આ તો દેખા
એક તો દેખાય નહીં, શું કરવા બૂમો કરવી પડતી?
શું છે?
શું છે જો તો,
મને નથી ખબર, નજીક જઈને જોતું.
જો પાંદડું જેવું
જીવડું જ કે એવું જ છે ને કંઈક.
હા
છે,
ઈ તાર પગ પાસે તાર હું.
અંગૂઠા જોડેલા પાંદડું હતું, બોલો. અને દેડકો દેખાય પાંદડાનો. બાડી તને આ બાજુ. હે બાડેશ, wow wow my shirts guys, shirt ટીંગાતા હે ગાઈસ.
ઓ વાવ.
વાહ ગાઈસ, ગાઈસ એકાદું ગીત તો ગાઓ ગાઈસ આજે.
નહીં, માથું દુખે છે ને એટલે નહીં પત્તર ખાંડે છે.
ના ભાઈ, પછી હું તને મારું તું પડે મસ્તીમાં
ગાઈસ જ નહીં, ગમે તે કર, જે કરવું એ કર, માથું દુખે છે. તું યાર શાંતિ રાખ ને કિશન, રોજ રોજ તાર આવું નહીં કરવાનું. મને માથું દુખે છે યાર. ખસા
અકળાઈ ગાઈસ, અકળાઈ. તો ગાઈસ બ્લોગ છે નાનો, I accept that. Okay, vlog નાનો છે ભાઈ, એમાં મારાથી આજે કંઈ થાય એમ છે નહીં, પણ કાલે ગમે એ કરીને બ્લોગ બનાવવામાં આવશે, ગમે એ થશે. કાલ બ્લોગ શૂટ કરવો પડશે. હા દિલીપ, ત્યાં તો ચડ્ડો વડ્ડો પહેર્યો છે ને યાર, શર્ટ વર્ટ કોડ ઝેટ,
તને નતું થયું વોટ્સન? આ તને
હા
હલો કોડ ઝેટ પહેર્યો છે, કોડ ઝેટ.
આ નતું થયું?
ના,
આજ કાઢ્યો હતો ને તે.
બે ઘાટા બે કલર હતા ને.
चलो गाइस, ऐसे टिंगाते हैं आपके घर में कपड़े? ऐसे
सबके घर में ટીંગાતે हैं.
ऐसे है?
કેપેસિટર હવારમાં લગાડીશ ને.
हाँ
સવારમાં
लाया करा।
હા, ડિસમિસ છે ને, અંદર પડ્યું છે.
ઓલું ના લાયા ને આપણે
જલેબી આવી ગઈ,
चलो
લાયા
બધું આવી.
इन लोगों की बातें हैं बहुत अच्छी अच्छी।
પેલી રોટલી કાઢો ડબ્બો.
So bye bye, good night.
A યાર, તારી તો
Do whatever you want to do man, but don't trouble your mata pita and Bharat Mata ki jai.
ડબ્બો પડ્યો રોટલી લેવા નહીં જવાનું.
Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma.
I cable.